ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ બપોરે 1 કલાકે 100% ભરાઈ જતા ડેમના દરવાજા પ્રથમ 20 ખોલવામાં આવ્યા હતા. ત્યારબાદ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા હતા. શેત્રુંજી ડેમના 20 દરવાજા ખુલ્યા બાદ પાણીની આવક વધતા અંતે 59 દરવાજા 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા, જેને પગલે પાલીતાણા તાલુકાના રાજસ્થળી, લાપાળિયા, માયધાર અને મેઢા ગામને એલર્ટ કરાયા હતા. ત્યારે તળાજા તાલુકાના દાત્રડ, પિંગળી, ટીમાણા, માખણીયા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાનપર સહિતના ગામોને એલર્ટ કરાયા હતા.